નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા વેપારી મિત્રો અને ખેડૂત મિત્રોને મળતા હોઈએ છીએ અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હર હંમેશના જે છે એ પ્રયત્નો રહ્યા છે. ત્યારે આ પ્રયત્નોની અંદર અમને સતત ને સતત જે છે જે અમને હેલ્પફુલ થઈ રહેલા છે, જે અમને સતત ને સતત જે મદદરૂપ થઈ રહ્યા છે એવા જે અમારા વેપારી મિત્રો છે, જે ડીલર મિત્રો છે, એ મિત્રો પણ જે છે એ આ અભિયાનની અંદર એ આપણને કંઈક ને કંઈક રીતે એ આપણને એ સફળ થવામાં એ સાથ આપી રહ્યા છે. મિત્રો, આપને બધાને ખબર છે કે ખેડૂતો સુધી જે છે એ સસ્તું કેવી રીતનું જાય, ખેડૂત જે છે પ્રાકૃતિક ખેતી તરફના કેમ વળે, ખેડૂત મિત્રો જે છે એ પોતાનો ખર્ચો કેવી રીતના ઘટાડી શકે એના માટે આપણે સતત મહેનત કરીએ છીએ. ત્યારે જે ખેડૂતોને જે છે એ વ્યાજબી ભાવે ઓછા પૈસાએ મળે, નફો મળે, છતાં પણ જે છે એ આપણી સાથે એ ખેડૂતો માટે થઈ અને જે કામ કરતી એવી પાર્ટીઓ છે, એમાંની એક પાર્ટી એટલે મિત્રો અમારા જસદણની અંદર રૂપાલી એગ્રો સીડ્સ. તો મિત્રો આ રૂપાલી એગ્રો જે છે એમના ઢોલરિયાભાઈ જે છે એ અમારા મિત્ર પણ છે અને વર્ષોથી અમારી સાથે જોડાયેલા છે. ત્યારે એ એગ્રોની દુકાન હંકારે છે છતાં ખેડૂત મિત્રોને જ્યાં સુધી પ્રાકૃતિક રીતે, જૈવિક રીતે જો રિઝલ્ટ મળે, જો ન મળે તો જ જે છે એ ભલામણ કરતા હોય કે તમે આ વાપરો. પહેલાં એના હાથમાં કોઈ પણ એ આ કંપનીની હોય કે કોઈ પણ કંપનીની, એના હાથમાં પહેલાં જૈવિક પ્રોડક્ટ આવતી હોય છે. ખેડૂત મિત્રો, આ એક આપણા માટે ખુશીની વાત છે કે આપણું જે અભિયાન છે એ ખેતીની અંદર જે છે એ જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરોનો જે છે એ બને એટલો ઓછો ઉપયોગ થાય, માનવ સ્વાસ્થ્યને જે છે એ જેટલી હાનિ ઓછી પહોંચે એના માટેના જે આપણા પ્રયત્નો છે. સૌપ્રથમ તો આ આજે ખુશીની વાત તો એ છે કે એગ્રોમાં જઈ અને એગ્રોવાળા ભાઈઓ એવું કહે કે તમે જીવામૃત પહેલાં વાપરજો, તમે 10 પર્ણી અર્ક ને 5 પર્ણી અર્ક કરો, દૂધ ગોળનો છંટકાવ કરો, આવા એગ્રો કહેવાવાળા કેટલા એગ્રોવાળા. ત્યારે મિત્રો તમે રૂપાલીની અંદર જઈ અને ટેસ્ટ ટ્રાય કરી શકશો. એ તમને સૌપ્રથમ એમ કહેશે કે ભાઈ જીવામૃત વાપરશો, જીવામૃત બનાવશો, પંચપર્ણી અર્ક તૈયાર કરશો, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાના ટીપણા એના એગ્રોમાં રાખેલા છે એવું મને ચોક્કસ ખબર છે કે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાના મફતમાં ટીપણા એ અહીંયા રાખી અને ખેડૂતોને આપતા હતા. મિત્રો, આવા એગ્રોમાં આજે આપણે મુલાકાત લેવાના છીએ અને એમના રિવ્યુ આજે જાણવાના છીએ કે તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટને એમને કેવા રિઝલ્ટો રહ્યા છે, આ પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતોને શું ફાયદો થાય છે, એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય.
મારું નામ ઘનશ્યામ ઢોલરિયા, રૂપાલી એગ્રો સીડ્સ, જસદણ. હવે પહેલાં તો સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે અમારો વિષય તો મેઇન હતો એગ્રીકલ્ચર સાથે પ્લસ જૈવિક તરફ હતો વધારે આગ્રહ.
બરાબર.
અને અમે પ્રયાસો એવા ઘણા કરેલા કે જે તમે ગૌ કૃપા અમૃતનું અમૃતમ બેક્ટેરિયા કીધા, જે ગોપાલભાઈ બનાવેલા, એ અમે ઘણા ખેડૂતોને આપેલા અને હજી એ કોન્ટેકે કરાવીએ છીએ, એટલે એનું પણ અમને સારા આશીર્વાદ મળેલા. અને હાલના સમયમાં જે પ્રોડક્ટો માર્કેટમાં આવી, કેમિકલ તો છે જ, પ્લસ અત્યારે જે પ્રોડક્ટ આવી કે ભાઈ તુલસી એગ્રો ઇનોવેટિવની કે વરડાન્ટ કરીને જે છે, એનું મુખ્ય અત્યારે આપણે આ વર્ષે 2024-25ના વર્ષમાં ચણા અને જીરુના વાવેતર ઝાઝા થયા જસદણ તાલુકામાં.
હા હા હા
તો એમાં આ જે વરડાન્ટ જે પ્રોડક્ટ છે ને બાયોસ્ટિમ્યુલન્ટ, એ આખું ઓર્ગેનિક બેઝ ઉપર છે અને એના ખેડૂતોને પંપે 30 રૂપિયા જેવો પડે છે, 25 mlના માપથી નાખીએ ને. અને આના ખેડૂતોને અમે શરૂઆતમાં ટ્રાય કરાવી હતી, પણ હવે તો ખેડૂતો સામેથી માગે છે. અને આના રિવ્યૂ ખેડૂતો એવા લઈને આવે છે કે ભાઈ આ પ્રોડક્ટ છે, એક તો 30 રૂપિયાનો પંપ અને વીઘે 2-3 પંપ છાંટે તો વધી વધી 90 રૂપિયાનો ખર્ચો થાય. બે વખત છાંટે 15 દિવસના ગાળે તો 180 રૂપિયા પર વીઘો આવે. પણ આના રિવ્યૂ ચણામાં અને જીરામાં એવા એવા કે પેલું તો શરૂઆતમાં ફ્લાવરિંગ એનું વધારી દે, જો ફ્લાવરિંગનો સ્ટેજ હોય તો ફ્લાવરિંગ વધારી દે, ફૂટ વધારે.
બરાબર.
બીજું આની અંદર જે સાઇટોન જે હોય માદા ફૂલનું, એની અંદર જો આ છંટકાવ થાય તો એની સાઇઝ ઓવર સાઇઝ થાય થોડીક, અને પરાગ નયનની જે ક્રિયા હોય ને એમાં માનો કે નર ફૂલની પરાગ એને ઝડપથી અડે, એટલે એમાં ફૂલમાંથી ફાલમાં, ફાલ હોય એમાંથી સીધું ફળમાં કન્વર્ટ થાય અને એ કન્વર્ટ થાય એટલે ફળ ઝડપથી બને અને ફૂલ જે ફાલ ખરવાની જે ક્રિયા હોય ધીમી પડી અને ફ્લાવરિંગમાંથી ફળ ઝડપથી બને છે.
હમ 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 બરાબર.
એવું ખેડૂત કહેતા હોય કે ભાઈ અમે બે બે જે હાર મૂકેલી છે એમાં અને આમાં ફૂલમાંથી જે ફળ ઝડપથી બને છે અને સોલિડ રિઝલ્ટ છે, ગ્રીનરી એવી આવે, પ્લસ ફાલમાંથી ફળ ઝડપથી બની જાય, ફૂટ વધી જાય.
હમ હમ
અને અમે તો એવા ઘણા ખેડૂતના અમારે માનો કે અમારે જે જસદણથી આપણે ઉગમણો ભાગ કહીએ કે ગોડલાધાર છે, કાળાસર છે, એના ખેડૂતો તો નામથી અત્યારે લેવા આવે કે ભાઈ તમે બીજું કાંઈ ન કરો, જે 50 50 60 60નો પંપ કરો એની કરતાં જે 30 રૂપિયાનો પંપ જે વરદાન છે એ સારું પરિણામ આપે છે, એવા ખેડૂતોના રિવ્યૂ છે. અને આજે આપણે સામાન્ય ગણો તો હું તો ખેડૂતોનો એટલો આભાર માનું છું કે આપણે જે 25-30 હજારની નોકરીઓ કરતા હતા અને ખેડૂતોને જે આપણે ઓર્ગેનિક તરફ વાળ્યા હતા એના હિસાબે આપણને ખેડૂતો અત્યારે કાંઈ ન આવે ને સાહેબ, ઉનાળામાં ખેડૂત મારે આપણે ખેડૂતમાં મારે બધાય નવરાય હોય, સ્પેશિયલ ચા પીવા આવે કે ભાઈ આની સલાહ છે ને એ સારી હોય, જાજી ઓર્ગેનિક તરફ હોય ને આપણે એવું જ રાખીએ છીએ કેમિકલ કરતાં ઓર્ગેનિક ઉપર વધારે ખેડૂત વળે. ને આજે મારે એક ઓર્ગેનિક ખેડૂત છે મારા કાળાસરના ધોળકિયા છે એની અટક.
હા હા
આજે એ મને હરખથી એની મગફળીના વરડાન્ટ એને છાંટેલું અને મગફળીના તેલ કઢવીને 3 ડબ્બા સ્પેશિયલ મને 2 દિવસ પહેલા દઈ ગયા.
હા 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 હા
આ એક ખેડૂતોના આશીર્વાદ એમ. એટલે ટૂંકમાં આપણે એવું છે કે ખેડૂતોનો આભાર માનીએ એમ. અને આ વરદાન પ્રોડક્ટ તો ખરેખર સાહેબ છે ને ખેડૂતે વાપરવી જોઈએ અને સસ્તી અને સારી પ્રોડક્ટ ગણાય.
મિત્રો, આ અમારા હતા ઢોલરિયાભાઈ કે એમણે જે છે વરદાન જે છે એ ખેડૂત મિત્રો માટે વરદાન રૂપ છે, આવું જે છે આપણને ટૂંકમાં કહીએ તો કહી શકીએ. મિત્રો, આ વરદાન જે છે એ વરદાનની અંદર એ મિત્રો 12 પ્રકારના એમિનો એસિડ અને સોયાબીન ઉપર આધારે એટલે કે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલા છે. કોઈ પણ પ્રકારનું કેમિકલનો ઉપયોગ આની અંદર કરવામાં આવેલો નથી. છોડ ઉપર કોઈ આડઅસર થતી નથી. એ પછી જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, શેણા હોય, આ પાકની અંદર છંટકાવ કરવાથી પાકની પીળાશ તો દૂર થઈ જ જાય છે સાહેબ, સાથે સાથે ગ્રીનરી પણ વધે છે. એની જે ફોટોસિન્થેટિકની ક્રિયા જે આપણે કહીએ છીએ કે પાન જે છે એ દોઢા થાય, દોઢા પાન થાય તો આપોઆપ જે છે એની અંદર જે છે ખોરાક વધારે લે અને ખોરાક વધારે લે તો ઉત્પાદન વધારે મળે છે.
હા, ખોરાક વધુ લેવાનો.
મિત્રો, 600 રૂપિયાનું જે છે આ વરદાન 500 ml આવે
હા, અને બીજું એ છે સાહેબ કે કેમિકલ ખેતી કોઈ કરતા હોય તો પણ એ પણ વાપરીએ કે કેમિકલ ભેગું મિક્સ થાય છે.
વાપરી શકે.
આ કોઈ એવું નથી, જીવતા જીવડા નથી, વાનસ્પતિક અર્ક બધાય છે, એટલે કોઈ એવું કાંઈ નથી કે કેમિકલ ભેગું વાપરી શકીએ.
હા બરાબર, આમાં કોઈ જીવતા જીવડા નથી. બરાબર. મિત્રો, આનો ઉપયોગ જે છે એ કરવામાં ખેડૂત મિત્રો ઘણા બધા લાંબા સમયથી આનો ઉપયોગ કરે છે. આ જો આમ તો મગફળીની અંદર જે છે, કપાસની અંદર ખેડૂત મિત્રોએ વાપર્યા છે. સાથે સાથે આ વર્ષે ચણા, જીરું, ધાણામાં પણ ખેડૂત મિત્રોએ એક એક બબે રાઉન્ડ મારી દીધા છે. સાથે સાથે આમાં કંપની પણ જવાબદારી લે છે કે જો તમને રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાછું.
હા
તો તમારા સુધી જે છે આ વડાંટનું ડબલું તોડેલું પાછું લઈને ખેડૂતો કેટલા આવ્યા?
સાહેબ, કોઈ હજી આવ્યું જ નથી એવું. તોડે ડબલું લઈને પાછું નથી, ખાલી ખોખું લઈને આવે કે આવી દવા દ્યો.
હા હા હા
ડબલું લઈને કોઈ તોડેલું નથી આવ્યા. પાડોશીને ઓલો નામ ન આવડતું હોય ને કોઈ ખેડૂતને તો આવું ખોખું લઈને આવે કે ભાઈ કા મોબાઈલમાં ફોટો પાડીને આવે, આ દવા દઈ દ્યો. હજી એવો બનાવ નથી બન્યો કે ડબલું લઈને પાછા આવ્યા હોય એવો.
મિત્રો, આ જે છે એ આ કંપનીની જે છે એ જવાબદારી છે અને સાથે સાથે ખેડૂત મિત્રોને 25થી 30 રૂપિયામાં એ મિત્રો 30 રૂપિયાનો પંપ અને જે છે એ ખેડૂત જે છે એ તોડેલો ડબલાની જવાબદારી આપે છે કે તમે જે છે એ આ એક 500 ml લઈ જાઓ, માત્ર 250 ml છંટકાવ કરો. 250 ml તમે છંટકાવ કર્યા પછી તમારા ખેતરમાં તમને જો રિઝલ્ટ ના જોવા મળે તો અડધું ડબલું જે છે એ 250 ગ્રામનું ડબલું પાછું તમે દઈ આવો કોઈ પણ એગ્રોમાં અને જે છે એ તમને જે છે એ પૂરા પૈસા જે છે પરત કરી દેશે. આવી જવાબદારી આ તુલસી એગ્રો ઇનોવેટિવ કંપની જે છે લઈ રહી છે. અને હાલ જે છે એ લગભગ આ 50,000 જેવું લીટર આ ઓલરેડી જે છે ખેડૂત મિત્રો સુધી જે છે પહોંચ્યું છે અને ખેડૂત મિત્રોએ જે છે એનું વાપરી અને એના રિવ્યૂ ખેડૂત મિત્રો અમને દેતા હોય છે. ત્યારે મિત્રો આપણે આની ભલામણ એટલા માટે કરીએ છીએ કે ખેડૂતોને ઓછા પૈસે વધારે નફો મળી શકે એટલા માટે મિત્રો આપણે એની ભલામણ કરીએ છીએ. અને આ ભલામણમાં જે છે અમારા જે ડીલર મિત્રો છે એમના રિવ્યૂ જે છે એ આપણે દર વખતે લઈએ છીએ. ખેડૂતોના પણ રિવ્યૂ લીધા છે. ત્યારે ડીલર મિત્રોના જે ખુશીની વાત આપણે કહીએ કે એના મોઢા ઉપરની જે ખુશી છે એ અમારું ખુશી જે છે, અમારું એક સૂત્ર છે કે ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.
તો આ ખુશી જે છે એ દરેક ખેડૂતો સુધી પહોંચે એના માટેના એ મિત્રો જે પ્રયત્ન છે એમાં અમને સાથ સહકાર આપી રહેલા મારા ઢોલરિયાભાઈને ફરીવાર ખૂબ ખૂબ અભિનંદન કે આપ ખૂબ આગળ વધો અને જે છે મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરીએ કે આપ જ્યારે ખેડૂતો માટે હાલના સમયગાળા અંદર મિત્રો એગ્રોમાં જવું અને વાત વાતમાં એગ્રોની કહેવાય કે ખેડૂત મિત્રો એગ્રોવાળા અમને કાપી નાખે છે, અમને આ કરી નાખે છે, આવી વાતો આપને જોવા મળે છે. ત્યારે એગ્રોવાળા બધા જ એગ્રોવાળા આવા હોતા નથી. મિત્રો આની અંદર આમ કરીને આમ આ ડબલું આમ ફેરવજો સાહેબ કે કોઈ એક પ્રોડક્ટ નબળી નહીં, એક પ્રોડક્ટ બાયો પ્રોડક્ટ નહીં, એક પ્રોડક્ટ જે છે એ મિત્રો કહેવાય કે આપણે કહેવાય ને કે જે ભાણિયા જે આપવામાં આવે છે એવી એક પણ પ્રોડક્ટ અહીંથી મિત્રો આપવામાં આવતી નથી.
સ્ટાન્ડર્ડ.
આપનો હેલ્પલાઇન નંબર ઘનશ્યામભાઈ આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
63538 20125.
63538 20125 આ ઢોલરિયાભાઈનો નંબર છે.
25.
ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર મિત્રો ઘનશ્યામભાઈ જે છે એ કુરિયર કરી એને મોકલાવી આપે છે. તમારે પણ જે છે એ મિત્રો આ પ્રોડક્ટ જે છે જ્યારે તમે વાપરો છો, તમારા પાકની અંદર જ્યારે વાપરો ત્યારે ચોક્કસ જે છે એ મિત્રો પહેલાં શરૂઆતની અંદર માત્ર એકાદ વીઘાની અંદર, અડધા વીઘાની અંદર તમે વાપરજો અને ત્યારબાદ આ વર્ષે નહીં તો આવતા વર્ષે જે છે એનું તમને પરિણામ જે છે એનું જોવા મળશે તો ત્યારે તમે વાપરજો. પણ તમે જ્યારે જે છે આ વાપરશો ત્યારે ચોક્કસ તમારો ખર્ચો મિત્રો ઘટાડી શકશો. મિત્રો તમને વિડીયો સારો લાગે તો એક આંગળી સીધાના પુણ્ય જેવું કે ભાઈ બીજા ખેડૂતને તમે હેલ્પ કરજો, કારણ કે એ અમથું આ દવા નહીં છાંટે તો કોઈ બીજી દવા છાંટશે, પણ એને માહિતી જે છે એ તમને હાંસી મળી રહેશે.
હા, પણ માહિતી સાચી મળશે.
25-30 રૂપિયાની અંદર મિત્રો 100 રૂપિયાનું જો કામ કરી દેતું હોય તો આ દવા જે છે એ આપણને ખૂબ સારું રિઝલ્ટ જે છે મિત્રો મળી શકવાનું છે. ત્યારે મિત્રો ફરીવાર જે છે આપ પણ અમારી સાથે જોડાણા, અમારો વિડીયો છેક સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 923199689. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.